માંડવી તથા અરેઠ તાલુકાના કાર્યકરોની જી રામજી જાગરણ અભિયાન કાર્યશાળા ધારાસભ્ય કુંવરજીભાઈ હળપતિને અધ્યક્ષમાં યોજાઈ. માંડવી તાલુકા અને અરેઠ તાલુકાના હોદ્દેદાર તથા કાર્યકરોની કાર્યશાળા માંડવી કૃષિ મંગલ હોલ ખાતે મુખ્ય વક્તા તરીકે ધારાસભ્ય કુંવરજીભાઈ હળપતિને અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. તેમાં વિકસિત ભારત યોજના અંતર્ગત રોજગાર ગેરંટી યોજના અંગે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ફાળામાં ફાળવવામાં આવતી ગ્રાન્ટની વિસ્તૃત જાણકારી આપી હતી. તેમજ આ લાભ છેવાડાના માનવી સુધી મળે તે માટે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. તેમજ surat જિલ્લા ભાજપના મહામંત્રી જગદીશભાઈ પારેખ દ્વારા વિકસિત ભારત અંગે મુદ્દાસર જી રામજી યોજના અંતર્ગત જરૂરી વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું.
આજની માંડવી તાલુકાની વીબીજી રામજી યોજનાની પાઠ્યશાળામાં ખાસ કરીને તમામ સરપંચો મિત્રો ઘણી મોટી સંખ્યામાં હાજર રહ્યા. કેન્દ્ર સરકારે 2025નો વીબીજી રામજી યોજના જે અમલમાં મૂકી છે, એ યોજના ગ્રામ્ય સ્તરે લઈ જવા માટે વિસ્તૃત માહિતી આજની શાળાની અંદર આપવામાં આવી છે. મનરેગા યોજના અમે બંધ નથી કરી. મનરેગા યોજનાને સુધારો કરીને વીબીજી રામજી યોજના અમલમાં આવી છે અને આમાં પહેલાં મનરેગામાં 100 દિવસ રોજગારી આપતા હતા, આમાં 125 દિવસની રોજગારી આપવામાં આવશે. પહેલાં કેન્દ્ર સરકારમાં મનરેગાની યોજના 75% હતી અને રાજ્ય સરકાર 25% હતી. તે વધારો કરીને કેન્દ્ર સરકાર 60% અને રાજ્ય સરકાર 40% આમાં હવે મર્જ કરવામાં આવેલ છે અને એ રીતે આ યોજના ખૂબ સારી પારદર્શકતાથી આગળ વધશે એવું હું ચોક્કસ પ્રમાણે કહી શકું છું. અને એમાં ગ્રામીણ કક્ષાનો મજૂર વર્ગ હોય કે પછી ખેડૂત હોય, તમામ ક્ષેત્રના અને ખાસ કરીને તમામ પાસાઓ વિકસિત બનશે.
આ પ્રસંગે તાલુકા ભાજપ પ્રમુખ અનિલભાઈ ચૌધરી, નગર ભાજપ પ્રમુખ પ્રિતેશભાઈ રાવળ, 16 જિલ્લા પંચાયત સદસ્ય અને surat જિલ્લા ભાજપ મહામંત્રી રોહિતભાઈ પટેલ, નિમેશભાઈ શાહ, તાલુકા પંચાયત પ્રમુખ દિલીપભાઈ ચૌધરી, તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ કમલેશભાઈ ચૌધરી તેમજ સરપંચશ્રીઓ તથા માંડવીનગર તથા તાલુકા હોદ્દેદારો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અંતે આભાર વિધિ માંડવીનગર ભાજપ પ્રમુખ રીતેશભાઈ રાવળે કરી હતી. અમરસિંહ ચૌહાણ, માંડવી.